આજના વિડીયોમાં સ્વાગત કરું છું ફરીથી એક નવા વિડીયોમાં, 2025ના વિડીયોમાં. અને આજના વિડીયોમાં તમારા માટે ઓફરવાળી ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું, પણ એમાં ઘર ઘરાઉટ, બહારની ગાડીઓ નહીં, ઘર ઘરાઉટ ગાડીઓ ઓફરવાળી. અને જે જે છે ને એ સસ્તા ભાવની હશે અને જે વધારે ભાવની હોય ને એ ઊંચા મોડલની હશે, ક્વોલિટી સારી હશે, બ્રેન્ડ હશે, એટલા માટે ભાવ ઊંચા હશે. આજના વિડીયોમાં સ્વાગત કરું છું નવા વિડીયોમાં. તમારા માટે સેકન્ડ હેન્ડ ગાડીઓ લાવ્યો છું શોધી શોધીને, અને જે ઓનરની હોય ને એવી જ ગાડીઓ બતાવું છું. જેમ કે આપણે કંઈ પણ વસ્તુ લેવા જઈએ તો એ વસ્તુ ક્વોલિટીવાળું હોય, કંપનીનું હોય ત્યારે લઈએ છીએ ને, એવી જ વસ્તુ બતાવું છું. લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા આવ્યો તો જોડાજો અમારી ચેનલમાં, કેમ કે સારા સારા વિડીયો આવે છે, કંઈક શીખવા મળશે તમને. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી સારી ગાડીઓ. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું મારુતિ સુઝુકી. તો તમે જોઈ શકો છો આ ગાડી. આ ગાડી વેચવાની છે 5,99,000 રૂપિયામાં. 2019 મોડલ, 63,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, genuine kilometre, brand new tyre છે, બધી રીતે કમ્પ્લીટ છે, ઓટોમેટિક સિસ્ટમ છે. અને હા, ટાયર, એન્જિન, અંદરથી બોડી કોઈ પ્રોબ્લેમ નથી. પછી નોન એક્સિડન્ટ ગાડી છે. અને હા, આ ગાડી 2019 મોડલ, 63,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. મારુતિ સુઝુકી ગુડ કન્ડિશનવાળી છે, અમદાવાદ તમને જોવા મળશે. અને હા, બીજી ડિટેલ આપવાનો છું. હવે તમારે આ લેવી હોય ને તો તમે મને કોલ કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળી અને બીજી આ ગાડી Maruti Suzuki Swift, Swift VXI pure પેટ્રોલમાં છે. 4,55,000 રૂપિયા ભાવ રાખેલો છે, ટુ ઓનરવાળી. અને હા, 61,000 કિલોમીટર જેવી ફરી ચૂકેલી છે, રનિંગ છે 61,000 જેટલી અને પ્યોર પેટ્રોલ મેન્યુઅલ છે, ગુડ કન્ડિશન. અને આમાં ગાડી જોવામાં મસ્ત લાગે છે. જો ગાડી લાવી તો સારી કન્ડિશનવાળી લાવી, મોંઘી લાવી અને ઘરમાં એકવાર જ લાવવાની છે ને. નવી ગાડી અત્યારે બહુ મોંઘી આવે છે, 8 લાખ ને 7.5 લાખ ને, જેમ કે આરટીઓનો ખર્ચો અને ઘણો બધો ખર્ચો વધી જાય છે. એના કરતાં તમને આ અમદાવાદમાં પડી છે 4,55,000માં. જો તમને પોસાય, કયું મોડલ, 2019, તો કોલ કરજો તમે મને, અને વ્યાજબી તો થવાના જ છે. બીજી બતાવું છું આ હુન્ડાઈ ગ્રેન્ડ i10, 2,60,000 રૂપિયા. Grand i10 second owner, 2015 model, ડીઝલવાળી છે, અમદાવાદમાં પડી છે. ગાડી બરોબર છે, જોવામાં સારી છે, સાચવેલી છે. કોલ કરી શકો છો તમે મને લેવા માટે. બીજી બતાવવા જઈ રહ્યો છું. આ ગાડી જુઓ, 2,65,000 રૂપિયા. મારુતિ સુઝુકી અલ્ટો 800 છે. અલ્ટો 800 2,65,000, 2017 મોડલ, ફર્સ્ટ ઓનર, ડૉક્ટરની ગાડી છે, ડૉક્ટર ઓનર છે આના. અને આ 48,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ગાડીમાં કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ પણ જાતની કોઈ નાની મોટી પણ પ્રોબ્લેમ નથી. કોલ કરશો તો આ ગાડી તમને મળી જવાની છે. બીજી બતાવું છું આ 2,60,000 રૂપિયા, અલ્ટો 800 VXI.
2019 model, petrol CNG, first owner, CNG, good condition, અમદાવાદમાં પડી છે. તમે ભાવ ફિક્સ રાખેલા છે આમાં તો, એટલે તમે મને મેસેજ કરી દેજો અને સારી કન્ડિશનવાળી ઓફરમાં મળે છે. કોલ કરવાનું ના ભૂલતા. વેગેનર બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ વેગેનર. આ વેગેનર કેટલામાં વેચવાની છે ખબર છે? તમારા માટે આ વેગેનર લાવ્યો છું 5,90,000 રૂપિયામાં. VXI WagonR, well maintenance, 2024 model, August મહિનો અને હા, 15,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ગાડી કમ્પ્લીટ છે. 5,90,000 ભાવ રાખેલો છે. કોલ કરી શકો છો લેવા માટે. બીજી બતાવું છું સારી કન્ડિશનવાળી આ મારુતિ સુઝુકી અર્ટિગા ZXI CNG, 8,50,000 રૂપિયા, 2019 મોડલ, છઠ્ઠો મહિનો, ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ હજુ થોડો છે અને હા, 72,251 કિલોમીટર ફરી ચૂકેલી છે. પેટ્રોલે છે, સાથે સાથે સીએનજી પણ આપેલું છે. અમદાવાદમાં પડી છે. કોલ કરજો તમે અમને. મારુતિ સુઝુકી ઇકો આ જોઈ શકો છો, 2016 મોડલ, સીએનજી, 2,49,000 રૂપિયા ભાવ રાખેલો છે. ત્રણ ઓનર, 5 seater, AC, petrol, CNG with RC entry અને હા, 90,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ગાડી કમ્પ્લીટ છે. ઇન્સ્યોરન્સ થોડો એક્સપાયર થઈ ગયો છે, પતી ગયેલો છે. અમદાવાદમાં જોવા મળશે. અને હા, કે આ વિડીયો સારું લાગે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા nava video જોવા મળશે. ત્યાં સુધી આવજો.